ભાદરવી પૂનમને લઈ તમામ પવિત્ર યાત્રાધામોમાં આસ્થા તમારી વ્યવસ્થા અમારી સૂત્રને સાકાર કરવા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું.
આ ભાદરવી પૂનમમાં આવવા માટે સૌ માઈ ભક્તો ગુજરાતના અન્ય તમામ યાત્રાધામો જેવા કે અંબાજી, બેચરાજી, પાવાગઢ, ચોટીલા સહિતના ભાવિ ભક્તો આ અને સંઘો આ મેળામાં ઉમટી પડશે. શ્રદ્ધાળુઓને કંઈ પણ તકલીફ ના પડે તે માટે પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરેલી છે. રાજ્ય સરકાર દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર અને અંબાજી ટ્રસ્ટ દ્વારા પણ વિવિધ 29 જેટલી સમિતિઓ રચી અને નાનામાં નાના યાત્રિકને કોઈ મુશ્કેલી ન પડે તેનું ધ્યાન રાખવામાં આવ્યું છે. આવનાર ભાવિકને આરામથી દર્શન કરી શકે તે માટે સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. વૃદ્ધો હોય કે કોઈ ચાલતા પગપાળા જતા અન્ય યાત્રાળુ હોય તેમને પણ કોઈ મુશ્કેલી ના પડે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરમાં સીસીટીવી અને સલામતી અને સુરક્ષાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પોલીસનો યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ટ્રાફિકની પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. પાર્કિંગની પણ સુવિધાઓ રાખવામાં આવી છે. હડાદ અને દાંતા રોડ ઉપર મોટી સંખ્યામાં આવા પાર્કિંગ રાખેલા છે. પાર્કિંગ માટે પણ ક્યુઆર કોડની વ્યવસ્થા રાખવામાં આવી છે. દરેક જગ્યાએ ક્યુઆર કોડ મૂક્યો છે, જેથી લોકો ક્યુઆર કોડ દ્વારા પોતાની કઈ કઈ સુવિધાઓ ક્યાં ક્યાં ઉપલબ્ધ છે, ક્યાં ક્યાં વસ્તુઓ કોઈ મૂકેલી છે તેની વ્યવસ્થામાં રાખવામાં આવી છે. બે જાતના અમે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યા છે. 24/7 સ્વચ્છતા માટે ની ટીમની પણ રચના કરવામાં આવી છે. પોલીસનો કંટ્રોલ રૂમ અલગ છે, મેઇન કંટ્રોલ રૂમ અલગ છે. કોઈ ખોવાયેલી વ્યક્તિ હોય, કોઈ બાળકો ખોવાઈ ગયા હોય, કોઈ વિખૂટા સ્વજનો છૂટા પડી ગયા હોય તો એમને પણ મેળાપ કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરક્ષાની વ્યવસ્થાની વાત થઈ, પ્રસાદની વ્યવસ્થાની વાત થઈ, સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ ઉપરાંત પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા વારંવાર લોકોને સૂચના આપવામાં આવે છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે, કચરો જ્યાં ત્યાં ના ફેંકે, યોગ્ય જગ્યાએ જ કચરો ભેગો કરે અને જે ડસ્ટબિન રાખેલા છે ત્યાં જ પોતાનો કચરો નાખે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરના અંદર જવાના રસ્તાઓ દબાણમુક્ત રાખવામાં આવ્યા છે. ત્યાં પણ સુંદર સાઇનેજીસ લગાવી અને બોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે.